નમસ્કાર, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આવનારી પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા માટે બંધારણના અગત્યના પ્રશ્નો આ વિડીયોમાં લીધેલા છે, જે આવનારી પરીક્ષામાં તમને ઉપયોગી બની રહે. આ ચેનલ લાઇક અને સબસ્ક્રાઈબ કરશો, જેથી દરેક વીડિયો તમારા સુધી પહોંચી શકે. પહેલો પ્રશ્ન છે, કઈ સમિતિએ ભલામણ કરી હતી કે રાજ્યપાલ લોકો દ્વારા પ્રત્યક્ષ ચૂંટાયેલા હોવા જોઈએ? તો એ છે પ્રાંતીય બંધારણ સમિતિ. બીજો પ્રશ્ન છે, અનુચ્છેદ એકસો છપ્પનમાં શું જોગવાઈ છે? તો રાજ્યપાલના હોદ્દાની મુદ્દતની જોગવાઈ છે. ત્રીજો પ્રશ્ન છે, બંધારણના કયા અનુચ્છેદમાં રાજ્યોની કારોબારીની ચર્ચા કરવામાં આવી છે? અનુચ્છેદ એકસો ત્રેપનથી એકસો સડસઠમાં. ચોથો પ્રશ્ન છે, રાજ્યના બંધારણીય વડા કોણ હોય છે? રાજ્યપાલ. પાંચમો પ્રશ્ન છે, રાજ્યની કારોબારી સત્તા કોનામાં નિહિત થયેલી છે? રાજ્યપાલમાં. છઠ્ઠો પ્રશ્ન છે, રાજ્યપાલનો કાર્યકાળ કેટલો હોય છે? તો રાષ્ટ્રપતિ ઈચ્છે ત્યાં સુધી, સામાન્ય રીતે પાંચ વર્ષ હોય છે. સાતમો પ્રશ્ન છે, રાજ્યપાલ પોતાનું રાજીનામું કોને આપે છે? રાષ્ટ્રપતિને. આઠમો પ્રશ્ન છે, રાજ્યના રાજ્યપાલ કોના પ્રતિનિધિ છે? રાષ્ટ્રપતિના. નવમો પ્રશ્ન છે, રાષ્ટ્રપતિ કોની સલાહથી રાજ્યપાલની નિમણૂક કરે છે? વડાપ્રધાનની. દસમો પ્રશ્ન છે, રાજ્યપાલ બનવા માટેની ઉંમર કેટલી હોય છે? પાંત્રીસ વર્ષ. અગિયારમો પ્રશ્ન છે, અનુચ્છેદ એકસો સત્તાવનમાં શું જોગવાઈ છે? તો રાજ્યપાલની યોગ્યતાની જોગવાઈ અનુચ્છેદ એકસો સત્તાવનમાં છે. બારમો પ્રશ્ન છે, રાજ્યપાલ બનવાની યોગ્યતાઓ શું છે? તો તે ભારતનો નાગરિક હોવો જોઈએ, ઓછામાં ઓછી પાંત્રીસ વર્ષની ઉંમર હોવી જોઈએ અને કોઈ પણ પ્રકારનું લાભનું પદ ન ધરાવતો હોવો જોઈએ.
તેરમો પ્રશ્ન છે, અનુચ્છેદ એકસો અઠ્ઠાવનમાં શું જોગવાઈ છે? તો રાજ્યપાલના હોદ્દાની શરતોની. સંસદના કોઈપણ ગૃહ કે રાજ્ય વિધાનમંડળનો કોઈપણ ગૃહનો સભ્ય રાજ્યપાલ બની શકે કે નહીં? તો બની શકે નહીં. પંદરમો પ્રશ્ન છે, રાજ્યપાલનો પગાર કેટલો હોય છે? ત્રણ લાખ પચાસ હજાર. સોળમો પ્રશ્ન છે, રાજ્યપાલને પગાર ભથ્થા શેમાંથી આપવામાં આવે છે? તો રાજ્યની સંચિત નિધિમાંથી. સત્તરમો પ્રશ્ન છે, રાજ્યપાલને તેના હોદ્દાની મુદત દરમિયાન મળતા પગાર ભથ્થામાં ઘટાડો કરી શકાય કે નહીં? ના. અઢારમો પ્રશ્ન છે, રાજ્યપાલને કઈ શક્તિઓ પ્રાપ્ત છે? વહીવટી, નાણાકીય, ધારાકીય અને ન્યાયિક. ઓગણીસમો પ્રશ્ન છે, અનુચ્છેદ એકસો ઓગણસાઠમાં શું જોગવાઈ છે? રાજ્યપાલના શપથની. વીસમો પ્રશ્ન છે, રાજ્યના રાજ્યપાલને શપથ કોણ લેવડાવે છે? હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ અને તેમની ગેરહાજરીમાં વરિષ્ઠ ન્યાયાધીશ. એકવીસમો પ્રશ્ન છે, અનુચ્છેદ એકસો સાહીઠમાં શું જોગવાઈ છે? તો અમુક આકસ્મિક પ્રસંગે રાજ્યપાલના કાર્યો બજાવવાની જોગવાઈ. બાવીસમો પ્રશ્ન છે, અનુચ્છેદ એકસો એકસઠમાં શું જોગવાઈ છે? તો રાજ્યપાલને અમુક બાબતોમાં સજા મુલતવી રાખવાની અથવા સજા હળવી કરવાની સત્તા. ત્રેવીસમો પ્રશ્ન છે, ગુજરાતના પ્રથમ રાજ્યપાલ કોણ હતા? તો એ હતા શ્રી મહેદી નવાઝ જંગ. ચોવીસમો પ્રશ્ન છે, ભારતના સૌપ્રથમ મહિલા રાજ્યપાલ કોણ હતા? શ્રીમતી સરોજિની નાયડુ. પચીસમો પ્રશ્ન છે, રાજ્યપાલ બનનાર સૌપ્રથમ ગુજરાતી કોણ હતા? તો એ હતા ચંદુલાલ ત્રિવેદી, ઓડિશા રાજ્યમાં. છવ્વીસમો પ્રશ્ન છે, શ્રી કૃષ્ણકુમાર સિંહજીએ કયા રાજ્યના ગવર્નર પદે સેવા બજાવી હતી? મદ્રાસ.
સત્યાવીસમો પ્રશ્ન છે, કનૈયાલાલ મુનશીએ કયા રાજ્યના ગવર્નર પદે સેવા બજાવી હતી? ઉત્તર પ્રદેશ. અઠ્યાવીસમો પ્રશ્ન છે, અનુચ્છેદ એકસો બાસઠમાં શું જોગવાઈ છે? રાજ્યની કારોબારી સત્તાનો વિસ્તાર. અનુચ્છેદ એકસો ત્રેસઠમાં શું જોગવાઈ છે? તો રાજ્યપાલને મદદ અને સલાહ આપવા મંત્રીમંડળની જોગવાઈ. ત્રીસમો પ્રશ્ન છે, મંત્રીમંડળના વડા કોણ હોય છે? મુખ્યમંત્રી.